ઇસ્લામી નવા વર્ષમાં મોરમના નવમા અને દસમા ચાંદ ઇમામે હુસેનની યાદમાં ઉજવણીના ભાગરૂપે ડભોઈ શહેરના ઠેર મુસ્લિમ વિસ્તારમાં કારીગરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી કરતા નજરે પડી રહ્યા છે આગામી સમય દરમિયાન મોહરમના નવમાં ચાંદ કતરની રાતે અને દસમા ચાંદ વિસર્જનના દિવસે શહેરમાં આશરે દસ ઉપરાંત વિવિધ મુસ્લિમ વિસ્તારમાંથી તાજિયા જુલુસ કાઢવામાં આવે છે અને માટેની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે ડભોઈના વિવિધ વિસ્તારોમાં પાણીની પરબો શરબતનું વિતરણ છબીલો બનાવવામાં આવી રહી છે અને અલગ અલગ જગ્યાએ તાજાનું પણ બનાવવાની કામગીરી ચાલુ છે મોરમ પર્વને માત્ર ગણતરીના દિવસો બાકી હોય તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને વિવિધ જાતના તાજા બનાવવામાં આવી રહ્યા છે અને કારીગરો દ્વારા રંગીન રંગીન કાગળ કામડી ઉપયોગ કરીને તાજા બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે